નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. Langhnaj police station વિસ્તારમાં SOGની મોટી કાર્યવાહી, 5 કિલો 433 ગ્રામ ગાંજાની જથ્થાબંધ કબજેદારી, એક ઇસમ ઝડપી. લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં SOG દ્વારા દારૂણ દરોડો પાડીને મોટા પાયે નશીલા દ્રવ્યોનું ગૂંથણ ભેદવામાં આવી છે. SOGની ટીમે વિશેષ માહિતીના આધારે ગોજરિયા નજીક હરણાહોડાથી ગોજરિયા તરફ આવતા રોડ પર વોચ ગોઠવીને એક ઇસમને ઝડપી પાડ્યો હતો. કાર્યરત ટીમે આરોપીની તપાસ દરમિયાન 5 કિલો 433 ગ્રામ ગાંજો મળી આવ્યો છે, જેની બજારમાં કિંમત 2,71,650 હોવાનું જાણવા મળ્યું છે. SOG દ્વારા કુલ 3,11,650 મૂલ્યનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીને ઝડપી પાડી બાદમાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હતો, જ્યાં તેના વિરુદ્ધ NDPS act 1985ની કલમ 8C, 20B, 2B અને 29 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા કાયદેસરની વધુ કાર્યવાહી પ્રગતિ પર છે. SOGની આ સફળ કામગીરીથી નશીલા પદાર્થોનું જથ્થાના વ્યવસાય પર મોટો પ્રહાર થયો હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. અહેવાલ રણજીતસિંહ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.